ગુજરાતમાં એક પછી એક નેતાઓ આમ આદમી પાર્ટી છોડીને રાતોરાત ભાજપમાં જોડાઈ રહ્યા છે. હાલમાં કરશનબાબુ ભાદરકા અને સૂર્યસિંહ ડાભીએ રાજીનામું આપવાના અહેવાલો સામે આવી રહ્યા છે. આ પહેલાં પણ કેટલાક આમ આદમી પાર્ટીના નેતા પોતાની પાર્ટી છોડીને ભાજપમાં જોડાયા છે. મિત્રો, શું હોઈ શકે છે આ પાછળનું મુખ્ય કારણ? શા માટે આ નેતાઓ આમ આદમી પાર્ટી છોડીને ભાજપમાં જોડાઈ રહ્યા છે? તમે પણ જાણવા માગો છો ને તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. મિત્રો, તાજેતરમાં જ આપણે જોયું કે કરશનબાબુ ભાદરકા અને ગાંધીનગર લોકસભા બેઠકના નેતા સૂર્યસિંહ ડાભી જેવા જાણીતા નેતાએ આપના તમામ હોદ્દા પરથી રાજીનામું આપ્યું છે. જોકે તેઓએ પોતાના સ્વાસ્થ્યનું કારણ આપ્યું છે, પરંતુ રાજકીય ગલિયારોમાં અનેક અટકળો ચાલી રહી છે. આ પહેલાં પણ ઘણા અન્ય નેતાઓએ આપનો સાથ છોડી ભાજપમાં જોડાયા હતા, જેમાં દિગ્ગજ નેતા ભૂતપૂર્વ ધારાસભ્ય ભૂપત ભાયાણી અને ગાયક વિજય સુવાળા જેવા અનેક નેતાઓએ આપ છોડી ભાજપનો ખેસ પહેર્યો હતો. હવે સવાલ ઊભો થાય છે કે આખરે આ નેતાઓ આમ આદમી પાર્ટી છોડી કેમ જઈ રહ્યા છે? શું આ માત્ર વ્યક્તિગત કારણો છે કે પછી આ પાછળ કોઈ મોટું રાજકારણ છુપાયેલું છે? ચાલો આ મુદ્દા પર થોડી ઊંડી ચર્ચા કરીએ. જેમાં દિગ્ગજ નેતા અને ભૂતપૂર્વ ધારાસભ્ય ભૂપત ભાયાણી અને ગાયક વિજય સુવાળા જેવા અનેક નેતાઓએ આપ છોડી ભાજપનો ખેસ પહેર્યો હતો. હવે સવાલ એ ઊભો થાય છે કે આખરે આ નેતાઓ આમ આદમી પાર્ટી કેમ છોડી રહ્યા છે? શું આ માત્ર વ્યક્તિગત કારણો છે કે પછી આ પાછળ કોઈ મોટું રાજકીય કારણ છુપાયેલું છે? ચાલો આ મુદ્દા પર થોડી ઊંડી ચર્ચા કરીએ. સૌથી પહેલું અને સ્પષ્ટ કારણ હોઈ શકે છે રાજકીય તકો અને મહત્વાકાંક્ષા. મિત્રો, ભાજપ ગુજરાતમાં એક સુસ્થાપિત અને શાસક પક્ષ છે. ઘણા નેતાઓને લાગે છે કે ભાજપમાં જોડાવાથી તેમની સત્તાની નજીક રહેવાની અને પોતાના વિસ્તારના વિકાસ માટે વધુ કામ કરવાની તકો મળશે. વિધાનસભા કે લોકસભાની ચૂંટણી લડવાની અને જીતવાની શક્યતાઓ પણ વધી શકે છે. બીજું મહત્વનું કારણ હોઈ શકે છે આંતરિક મતભેદ. મિત્રો, કોઈપણ રાજકીય પક્ષમાં આંતરિક વિખવાદ અને મતભેદ થવા સામાન્ય છે. કદાચ આપના કેટલાક નેતાઓને પાર્ટીની કાર્યશૈલી, નિર્ણય લેવાની પ્રક્રિયા કે પછી કોઈ ખાસ મુદ્દા પર પાર્ટીના સ્ટેન્ડ સાથે સહમત ન હોય. તેમને લાગી શકે છે કે આપમાં તેમની વાત સાંભળવામાં આવતી નથી અથવા તેમની ક્ષમતાઓનો યોગ્ય ઉપયોગ થઈ શકતો નથી. ત્રીજું અને વ્યક્તિગત કારણોમાંનું એક છે નિરાશા. મિત્રો, ગુજરાતમાં આપે ઘણી મહેનત કરી હોવા છતાં વિધાનસભા અને સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં ધાર્યું પરિણામ મેળવવા માટે ક્યાંક ને ક્યાંક પાછી પડી છે. કદાચ કેટલા નેતાઓએ લાગી રહ્યું હોય કે આપમાં તેમનું ભવિષ્ય સુરક્ષિત નથી અથવા તો તેઓ જે લક્ષ્યો કરીને ચાલતા હતા તે સિદ્ધ કરવામાં મુશ્કેલ છે. આ ઉપરાંત કેટલાક રાજકીય વિશ્લેષકો એવું પણ માને છે કે ભાજપ દ્વારા સામદામ દંડભેદની નીતિનો ઉપયોગ કરવામાં આવી રહ્યો હોઈ શકે છે. જો કે આ અંગે કોઈ સત્તાવાર પુષ્ટિ નથી, પરંતુ રાજકારણમાં આવા દાવો થતા રહે છે. કુલ મળીને જોઈએ તો ગુજરાતમાં આપ નેતાઓનું પક્ષ છોડવું અને રાજ્યના રાજકારણમાં એક મહત્વપૂર્ણ ઘટના છે. આ ઘટના આપની ભવિષ્યની રણનીતિ અને સંગઠન પર અસર કરી શકે છે, જ્યારે બીજી તરફ ભાજપને આનાથી ચોક્કસપણે મજબૂતી મળશે.